જુનાગઢમાં ભવનાથ તળેટી ખાતે મરાઠા સોની યુવક મંડળ, સમસ્ત મરાઠા સમાજ તેમજ હિન્દુ સમાજ દ્વારા આજરોજ છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે શિવજ્યોત યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યાત્રા ભવનાથ તળેટીથી શરૂ થઈ શહેરના મુખ્ય માર્ગો પરથી ફરી રંગમહેલ ખાતે પૂર્ણ થઈ હતી, જ્યાં છત્રપતિ શિવાજી મહારાજને શિવજ્યોત અર્પણ કરી આરતી કરવામાં આવી હતી. આજે પણ અખિલ ભારતીય મરાઠી વેપારી એસોસિએશન, અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેના તેમજ હિન્દુ જાગરણ મંચના તમામ સભ્યો શિવજ્યોત યાત્રામાં જોડાયા હતા. મરાઠા યુવક મંડળના રાજુભાઈ મરાઠા તેમજ મરાઠા યુવક મંડળના તમામ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
છત્રપતિ શિવાજી મહારાજ કી જય, જય ભવાની, જય શિવાજી, જય ભવાની, જય શિવાજી. મહારાષ્ટ્ર યુવક મંડળ રંગમહેલ દર વર્ષની જેમ આ વર્ષે શ્રી છત્રપતિ શિવાજી મહારાજની જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી છે અને આજે સવારે નવ વાગે ભવનાથથી આપણે રંગમહેલ સુધી આ શિવજ્યોતની બાઇક રેલી યાત્રાનું આયોજન કરેલું હતું. તે અત્યારે શિવજ્યોત અહીંયા પહોંચી છે અને અહીંયા અત્યારે સાંસ્કૃતિક પ્રોગ્રામ થશે અને અગિયાર વાગે મહિલાની મહિલા માટે હળદી કુંકુનો એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. અને અમે દર વર્ષની જેમ આ વર્ષની બી શિવજયંતિ ઉત્સવ જોરદાર અમે ઉજવીએ છીએ અને આપણા સનાતન ધર્મની ફેલાવો થાય એના માટે આપણે શિવાજી મહારાજના વિચારો અને એમના કાર્યો બધાએ બધાએ પર્યંત પહોંચે એના માટે અમે આ બધા પ્રયત્ન કરીએ છીએ. અને નવું યુવાને એટલો ઉત્સાહ છે કે દર દર વર્ષની જેમ ઉત્સાહ વધારો થતો જાય છે અને આપણે હિન્દુ ધર્મનું આ કાર્ય આપણે કાયમ આવી રીતે કરતા રહીશું. મારું નામ રાજુભાઈ મરાઠા.